જે સત્તા ઉપર છે અને જે અભદ્ર ટીપણી કરી છે એની માફી તો આજે પણ નો હોય કાલે પણ નો હોય સમાધાન તો સમાધાન ફક્ત ટિકિટ રદ કરે તો રૂપાલા ભાઈ તો જોતા જશો કે પોતે સમજી જાય કે મેં કયા બેનુ નું નામ લીધું છે જે અમારા સાવજો છે ને સાવજો જેને લીલા માતા દઈ દીધા છે ઈ બેનુ દીકરીનું નામ લીધું છે